નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકોના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે ઘઉંની બજાર સ્થિર જોવા મળી રહી છે. એવરેજ બજાર પાંચસોથી પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહી છે. બે પાંચ માર્કેટ યાર્ડમાં છસો રૂપિયા, એક બેમાં છસો પ્લસ ઘઉંના બજાર જોવા મળી રહ્યા છે. નવા ઘઉંના ભાવ એવરેજ પાંચસોથી પાંચસો ને સાઠ રૂપિયા વચ્ચે નોંધાઈ રહ્યા છે. આ મુજબ કન્ટિન્યુ બજાર ચાલ્યા કરશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો ધારી ચારસો ચાલીસથી ચારસો ને બાસઠ રૂપિયા, પોરબંદર ચારસો પંચ્યાસીથી ચારસો ને પંચ્યાસી રૂપિયા, મોરબી ચારસો બ્યાસીથી પાંચસો ને બાવીસ રૂપિયા, રાજકોટ ચારસો એકસઠથી છસો ને આડત્રીસ રૂપિયા, હળવદ ચારસોથી ચારસો ને અડસઠ રૂપિયા, ધ્રોલ ચારસો સાઠથી પાંચસો ને બત્રીસ રૂપિયા, વિરમગામ ચારસો છોતેરથી ચારસો ને ત્રાણું રૂપિયા, બોટાદ ચારસો ત્રીસથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા, મહેસાણા ચારસો સિત્તેરથી પાંચસો ને દસ રૂપિયા, આંબલિયાસણ પાંચસો પંચોતેરથી છસો રૂપિયા, વેરાવળ ચારસોથી ચારસો ને પંચાણું રૂપિયા, કોડીનાર ચારસોથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, કાલાવડ ચારસો પાંચથી પાંચસો ને પચીસ રૂપિયા, જેતપુર ચારસો સિત્તેરથી છસો ને એકસઠ રૂપિયા, ઈડર ચારસો પંચાણુંથી પાંચસો ને સુડતાલીસ રૂપિયા, જામખંભાળિયા ચારસો પચાસથી ચારસો ને પંચાણું રૂપિયા, સાવરકુંડલા પાંચસો પાંચથી પાંચસો ને પચાસ રૂપિયા, દહેગામ ચારસો ત્યાસીથી ચારસો નેવ્યાસી રૂપિયા, રખલિયાલ ચારસો સિત્તેરથી ચારસો ને એંશી રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસોથી પાંચસો ને એકવીસ રૂપિયા, કલોલ ચારસો સિત્તેરથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, જામજોધપુર ચારસો પંદરથી પાંચસો ને ચાર રૂપિયા, અમરેલી ચારસોથી પાંચસો ને પચાસ રૂપિયા, જુનાગઢ ચારસો ચાલીસથી પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા, કુકરવાડા ચારસો સાઠથી પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા, વિજાપુર ચારસો એંશીથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, ગોઝારિયા પાંચસોથી પાંચસો ને વીસ રૂપિયા, કડી ચારસો સાઠથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, વિસનગર ચારસો સાઠથી પાંચસો ને વીસ રૂપિયા, બાબરા ચારસો એક્યાસીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, હિંમતનગર ચારસો સિત્તેરથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેર ચારસો સાઠથી પાંચસો ને અઢાર રૂપિયા, મોડાસા ચારસો પાસઠથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ટીટોઈ ચારસો પચાસથી પાંચસો ને પંદર રૂપિયા, વડાલી પાંચસોથી પાંચસો ને ચૌદ રૂપિયા, બાવળા ચારસો સિત્તેરથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, જોટાણા ચારસો અડસઠથી ચારસો ને સિત્તેર રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, ડીસા ચારસો એકોતેરથી ચારસો ને ચોર્યાસી રૂપિયા, પ્રાંતિજ ચારસો સિત્તેરથી પાંચસો ને દસ રૂપિયા, સલાલ ચારસો સાઠથી પાંચસો રૂપિયા, પાલનપુર ચારસો બાણુંથી પાંચસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ભીલડી ચારસો ચોરાણુંથી ચારસો ને ચોરાણું રૂપિયા, દિયોદર ચારસો સિત્યાસીથી પાંચસો ને વીસ રૂપિયા, થરા ચારસો એંશીથી પાંચસો ને પચીસ રૂપિયા, હારીજ ચારસો પાસઠથી પાંચસો ને ચાર રૂપિયા, જસદણ ચારસો પચીસથી પાંચસો ને ઓગણીસ રૂપિયા અને ગોંડલ ચારસો ઓગણસિત્તેરથી છસો ને સોળ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો પોરબંદર ત્રણ ત્રણસો પંચાણુંથી ત્રણસો ને પંચાણું રૂપિયા, મેદરડા ચારસોથી ચારસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ ચારસો પચાસથી પાંચસો ને ચોવીસ રૂપિયા, જેતપુર ચારસો એકાવનથી પાંચસો ને ચાલીસ રૂપિયા, વિસાવદર ચારસો સાઠથી પાંચસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા ચારસો પચાસથી પાંચસો ને વીસ રૂપિયા, ખેડબ્રહ્મા ચારસો પંચાણુંથી પાંચસો ને અઢાર રૂપિયા, અમરેલી ચારસો પચીસથી પાંચસો ને સાઠ રૂપિયા, જુનાગઢ ચારસો ત્રીસથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, દાહોદ પાંચસો પાંત્રીસથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા અને વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો ને દસ રૂપિયા.